એક્શન.
કેમ છો બધા? મજામાં ને મજામાં દસો આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ vijali bara, જે ભાવનગર જિલ્લાનું મહુવા તાલુકાનું ગઢડા ગામ પાસે vijali bara આવેલું છે, જે મહુવાથી માત્ર ને માત્ર દસ કિમીના અંતરે આવેલું છે. હવે ત્યાંની ગુફા તમને બતાવીશું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ ગુફાની અંદર. મિત્રો, અહીંયા ડુંગર કોતરીને રસ્તો બનાવવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. આગળ મારા મામા જઈ રહ્યા છે, તો તમે જોઈ શકો છો આ કેવો રસ્તો છે.
શાબાશ.
તો મિત્રો, અહીંયા ફરવા આવેલા લોકો ફોટા પાડી રહ્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, ગુપ્તકાશી મહાદેવની ગુફામાં જવા માટે દરિયાની અંદર લાકડાનો પુલ બનાવવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. હું આ પુલ ઉપર જઈ રહ્યો છું. તો મિત્રો, અહીંનો વ્યૂ બહુ ખૂબસૂરત છે. તમે પણ ક્યારેક અહીંયા આવજો, બહુ જ મજા આવશે. તો મિત્રો, સામે તમને દેખાય છે ગુપ્તકાશી મહાદેવનું મંદિર. તો મિત્રો, પહોંચી ગયા છીએ ગુફાની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે અહીંના સંત. આપણને ત્યાં જઈને ખબર પડી કે ગુફાની અંદર બીજી ગુફા છે અને બીજી ગુફાની અંદર મહાદેવનું શિવલિંગ છે. તો ચાલો મિત્રો, હવે હું તમને મહાદેવના દર્શન કરાવીશ. તો મિત્રો, હવે તમે મહાદેવના દર્શન કરી લો.
તો ચાલો મિત્રો, હવે અહીંના સંતની મુલાકાત લઈએ. અહીંના સાધુના જણાવ્યા મુજબ પહેલી અમરનાથની ગુફા છે અને બીજી મહાદેવનું શિવલિંગ વીજળી બારામાં છે. સાધુના કહેવા પ્રમાણે અહીંયા પાંચ હજાર વર્ષ પહેલા ડુંગર ઉપર વીજળી પડતા ડુંગરમાં બારું બનાવી નાખ્યું છે, તેથી અહીંની જગ્યાનું નામ વીજળી બારા પડેલું છે. અત્યારે હાલમાં ત્યાં પૂજારી રહે છે. મિત્રો, પૂજારીના કહેવા પ્રમાણે વન્ય પ્રાણીઓને અવારનવાર જોવા મળે છે. કમેન્ટ કરીને જણાવજો તમને વ્લોગ કેવો લાગ્યો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ વગાડવાનું ભૂલતા નહીં, સૌથી પહેલા તમને ખબર પડે. હવે મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય અને જય.